બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય. મહાભારતની આ કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને મારા ઓમ નમો નારાયણ, જય શ્રી કૃષ્ણ. આપ સર્વ ધ્યાનથી સાંભળી રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલને અને તેમાં મહાભારતનો આદ પર્વ સાંભળી રહ્યા છો. હવે આપણે કડવું 35મું જોશું. પેલી ભૂતવાળી હવેલીમાં પાંડવો રહ્યા છે અને બધા અલગ અલગ માળે સૂતા છે અને વાયુસુત ઉપર જઈને મનમાં વિચાર કરીને પ્રભુને યાદ કરે છે, ધ્યાન કરવા માટે વિચાર કરે છે. ત્યાં સુધી આવ્યા હતા. હવે આપણે 35મું કડવું સાંભળીએ. વૈષમ પાયન એણી પેર બોલ્યા, સુણ જન્મે જય રાય, વિસ્તારી તુજને સંભળાવું આદ પરમ મહિમા. વૃકોદર બેઠો ધાબામાં, જાણ્યું હરિનું ધ્યાન ધરવું. કાલે દાડે ઊંઘવું પણ આજે તો જાગરણ કરવું. એમ ધારીને જાગ્રત બેઠો વાયુ તણો એ કુમાર. એવે મધરાત્રિ થઈ કે પ્રેત નીકળ્યા બાર. એવે મધરાત્રિ થઈ કે પ્રેત નીકળ્યા બાર. પાંચમે માળે ટોળું નીકળ્યું, શ્યામ વર્ણ ગોળ ચક્ષ, કેસ પીળાને ચરણ અવળા, નજરે દીઠું ભક્ષ. હવે ભૂતો બધા નીકળ્યા છે અડધી રાત્રિએ, મધરાત થઈ ત્યારે પાંચમે માળે નીકળ્યા છે. એમના ગોળ આંખો છે મોટી મોટી અને બાલ એમના પીળા કલરના છે અને એમના ચરણ અવળા છે. એમને નજરે જ્યારે એમનું ખાવાનું ભક્ષ જોયું, તબ તે પ્રેતો રાજી થઈને નિકુળ પાસે ફરતા. નિકુળજી છે ભરની દરામાં ખાઉં ખાઉં શબ્દ કરતા.
પાંચમા માળે નિકુળજીની જોડે જઈને ખાઉં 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 કરે છે અને નિકુળજી તો ભર નિંદ્રામાં છે. લક્ષ જ ચોટ્યું ભક્ષ જોઈને બકવા કરે મસ્તા. અગાશીમાં ભીમ બેઠેલો તેણે તો સાંભળ્યું કાન. બકવાસ કરે છે અંદરો અંદર, પેલા પ્રેતો મસ્તાના થયેલા છે ભક્ષ કરવા માટે, એટલે અંદર અંદર બધા બકવાસ કરે છે, કેમ કે 21 જણા છે. એટલે ભીમ જ્યાં તે પેલો ધાબા ઉપર બેઠો છે એને કાને અવાજ પડ્યો, એટલે તે વિચારમાં પડ્યો કોણ બોલે મેલમાં, સર્વને ખાવું તેવો હું બેઠો ને ખાઉં ખાઉં તે શું થાય. ભીમ કે મારું બેટું બધાને ખાવું એવો હું બેઠો છું, ના ખાવ ખાવ શું થાય છે? એમ જાણીને છાનો માનો ભીમ જ ઊભો થયો. પાંચમા માળની નિસરણીમાં આવીને જોઈ રહ્યો. ભીમે પાંચમા માળે આવીને પેલો જુએ છે. ટગ ટગ દ્રષ્ટિએ જોવા લાગ્યો કુંતા કેરો સૂત, જાણ્યું કે નિકુળને નડશે છે પ્રેત જાતિ ભૂત. એમ વિચારીને ભીમ બોલ્યો મુજ સામે મોંડો ચક્ષ, હું છું જાડો જોઈએ તેવો આવો કરો મારું ભક્ષ. ભીમ જાણ્યું મનમાં કે આ બધા છે તો પ્રેત જાતિ ભૂતડા જ અને નકુળને નડી જશે, એમ વિચારી એને ભીમ બોલ્યો છે કે મારા સામું જુઓ ભૂતડા, હું જાડો છું, મારું આવીને ભક્ષ કરો. એ શુક્લામાં તમે સુખાશો ને મને મરવાની ઈચ્છા, તવ ભૂત કહે આવ હેઠો, ભીમ કહે ધાબામાં. ભીમ કે હુક લકડીને તો તમે શું ખાશો, મરવાની તો ઈચ્છા મને છે. ત્યારે ભૂત કહે હેઠો આય. ભીમ કહે છે કે ના ના, તમે ધાબામાં આવો, હેડો ધાબા ઉપર આવો. ચાલો અગાશીમાં ઠીક ફાવશે, ન માનશો તમે તૂત. ભીમને કહે ભોળવાઈ ગયા ઉપર ચાલ્યા ભૂત. ભીમ કહે છે કે અગાશીમાં ત્યાં ઠીક ફાવશે, તમે મારી વાતને તૂત ન માનો. એટલે ભીમના કહેવાથી ભૂતડા ભળવાઈ ગયા અને અગાશીમાં ચાલ્યા છે.
ભીમ તેડીને ગયો ધાબામાં, પછી વધ્યો છે વચન. હું મારી માને ગમતો નથી, માટે મરવાનું મને મન. ભીમ કે છે ભૂતડાઓને કે મને મરવાનું મન છે, હું મારી માને ગમતો નથી એટલે મને જ મરવાનું મન છે, એમ ભૂતડાને કહે છે, એમને લલચાવે છે. પણ મારી કાયા કઠણ છે તે સૂઈ રહું ઊંધો, ખાતા ફાવે તેથી નરમ કરવા મુજ પર ચડીને કૂદો. ભીમ કહે છે પણ મારી કાયા ખૂબ કઠણ છે એટલે હું ઊંધો સૂવું અને તમને ખૂબ ખાતો ફાવશે, મારી કાયા ખૂબ કઠણ છે એટલે મારા ઉપર ચડીને તમે કૂદો. ભૂત કહે આ ભલો માણસ છે એવે શું તો ભીમસાર, ઉપર ચડીને કૂદવા લાગ્યા ભૂતાવળ તેવાર. ભૂતડા કહે છે આ તો ખૂબ ભલો માણસ છે, એમ કરીને ભીમ ઊંધો સૂતો અને ભૂતડા એના ઉપર ચડીને કૂદવા માંડ્યા છે. હાથ ચરણ અંગ ને ગદડે યુક્તિથી આડો આંક, ભીમે જાણ્યું યુદ્ધ કર્યું તે ઉતરે છે આપણો થાક. ભૂતડા બધા ભીમની ઉપર ચડીને ભીમને ઉપર ખૂંદે છે, એટલે ભીમ થોડો આડા અવળો થઈને એવું વ્યવસ્થિત ખૂંદાવે છે, થાક ઉતારે છે. ભીમ કે વાહ મારા પ્રભુ વાહ, તે સરસ કૃપા કરી છે, આજે યુદ્ધ કર્યું એટલે મારો થાક ઉતરે છે. પ્રભુને યાદ કરે છે અને ભૂતડા ભીમ ઉપર ખૂંદે છે. શરીરને સુખ સારું થયું તવ ભીમ કહે નીચે આવો, હવે કાયા નરમ પડી ગઈ મનસુખ સન્મુખ બેસીને ખાઓ. હવે કાયા નરમ થઈ ગઈ સન્મુખ બેસીને ખાઓ. ભીમ કે બસ, ખૂબ ખાસી વાર ભીમને આનંદ આવ્યો. ત્યારે ભીમ કે હા, હવે કાયા નરમ થઈ ગઈ છે, હું બેઠો થઉં, તમે બધા મારી સામે આવીને મને ખાઈ જાઓ. ભૂત ભોળિયા ભોળવ્યા ભીમે તરત ઉતાર્યા હેઠ, ઉઠીને ભીમ બેઠો થયો તેની સન્મુખ સર્વે બેઠા. ભૂત ભોળવ્યા ભોળવ્યા રે ભીમે તરત ઉતર્યા હેઠ, ઉઠીને ભીમ બેઠો થયો ને તેની સન્મુખ સર્વે બેઠા. બધા ભૂતો ભીમની સન્મુખ બેઠા છે, ભોળવાઈ ગયા ફેર ભીમની વાતમાં.
પછી ભીમ કહે ભક્ષ કરો, પ્રથમ ચૂસો હાથ. ભૂતાવળ ગયા વળગવા તવ ભીમે ભીડાવી બાથ. ભીમ બેઠો થયો, બધા એની સામે બેઠા. ભીમ કહે છે કે હવે ભક્ષ કરો. ભીમ કે લો પેલા મારા હાથ ચૂસો. ભૂત ભળવાઈ ગયા અને ભૂતાવળ હાથને વળગવા ગયા એટલે ભીમે બાથ ભીડાઈ. વાયુ સૂતથી મુક્ત થવાના એવી છે ઋષિવાણ. વૃકોદરે જ્યાં દબાવ્યા કે નીકળી ગયા છે પ્રાણ. બધા ભૂતોના ફેર પ્રાણ નીકળી ગયા ભૂતિઓનીમાંથી, કારણ કે વરદાન પણ હતું કે વાયુ સૂતે મુક્તિ થશો એવું. જેવા ભીમે દબાયા કે બધા પ્રાણ નીકળી ગયા છે. થઈ ગયા ચોખા ને રહી ગયા ખોખા, ભીમે ટાળી બધી વ્યાધિ. દોરડો લાવી ભૂતાવળની ચોટલીઓ બધી બાંધી. ચોખ્ખા થઈ ગયા એ ભૂતાવળો, કારણ કે ખોખા રહ્યા, ખાલી શરીર શરીર એમના રહ્યા. ભીમ ભૂતોના અંદરથી આત્મા નીકળી ગઈ અને ભીમે બધી વ્યાધિ ટાળી અને દોરડો લાવ્યો અને બધા ભૂતોની ચોટીઓ બાંધી છે. ઓળખ બંધ બંધન કરીને ટીંખળ જેવું કીધું, સૌ દેખે એમ ગાસી આગળ તોરણ ટાંગી દીધું. એ બધા ભૂતડાને ભીમે એ મેલની બરોબર વચ્ચે ઉપર અગાસી ઉપર સામેથી કોઈને દેખાય એવી રીતે તોરણ બનાવી અને તોરણ જ્યાં લગાવે ત્યાં ભૂતોને ટેર્યા છે. પછી નિર્ભય ભૂમિ ભાસી નિર્વૃતિવંત હુતો, છેક નીચે કુંતાજી પાસે પરસાળમાં જઈ સૂતો. એટલે નિવૃત્ત થયો ભીમને, શાંતિ થઈ અને હવે નિર્ભય લાગવા માંડી ભૂમિ. એટલે ભીમ વિચાર કર્યો કે હવે સૂઈ જઈએ. ત્યારે ઠેઠ નીચે પ્રસાળમાં જ્યાં કુંતા માતા ઊંઘી રહ્યા છે એમની જોડે આવી અને ભીમ સૂતો છે. એટલે પહોર રાત્રિએ ઉઠ્યો છે દુર્યોધન, ભાઈ ભોજાઈઓને ઉઠાડ્યા છે, બોલ્યો મુખથી વચન. છેલ્લા પોરની રાત્રિ થઈ અને દુર્યોધન ઉઠ્યો અને એના ભાઈઓને અને એની ભાભીઓને જગાડી છે અને કહે છે, રસોઈ કરીને જમી પરવારો, હમણાં દિવસ ચડશે. પાંડવ ભૂતથી મુવા હશે ત્યાં રડવું કૂટવું પડશે. દુર્યોધન બધાને કહે છે એના ભાઈ ભાભીઓને કે ખાઈ પીને બધા પરવારી લ્યો, પાંડવો બધા મરી ગયા છે, ત્યાં જઈને આપણે રોવું પડશે, ત્યાં ખાવા પીવા નહીં મળે. કેવા વિચારો શ્રોતાઓ એના.
એટલે સર્વે કીધી સતાપી, પાપી કહે તૈયાર થઈએ, ચાલો મામા ઘોડે બેસીને ચર્ચા જોવા જઈએ. આ બાજુ બધા જમી પરવાર્યા અને દુર્યોધન કહે છે, કારભારી બનાવેલો છે શકુની, એને કહે છે કે ચલો મામા તૈયાર થાઓ, ઘોડા ઉપર બેસીને આપણે ચર્ચા જોવા જઈએ. એવે રસોઈ તૈયાર થઈ ત્યાં ભોજન લીધા કરી, પછી અશ્વ બેસીને રે ચાલ્યા જોવાને ચિત્ત ધરી. ખાઈ પીને જોવા માટે નીકળ્યા છે. મોઢે મોઢું સુઝે તેવી વેળા ચાલ્યા પાંડવને ધામ. મહેલ આગળ આંટા મારે ઊંચું જોયું તે ઠામ. ત્યાં છેક ગયા છે મહેલે, કોરે મોરે આંટા મારે છે અને એમ કરતા કરતા ઊંચું જોયું છે શકુની અને દુર્યોધને. તોરણ જેવું જરી દેખાયું તવ બોલ્યો અંધસૂત, જુઓ મામા પેલા લટકે મને ભાસે છે ભૂત. દુર્યોધન જોઈ ગયો કે જુઓ મામા પેલું તોરણ જોયું કે પેલા ઊંધા લટકે મને તો ભૂત જ દેખાય છે. નિશ્ચય પાંડવે મારી નાખ્યા, મામો કહે ભાઈ ભલે, કોઈક દાડો ભૂતાવળના જેવી જ આપણી વલે. શકુની કહે છે કોક દિવસ આ ભૂતાવળ જેવી જ આપણી વલે છે દુર્યોધન. મન મારે સમજીને વળ્યા પાછા એવામાં વહાણો વાય, આવતા જતા લોકોએ દીઠું જોવા ભરાયું ત્યાં. એટલામાં તો દિવસ ઉગ્યો છે અને આવતા જતી બધી પબ્લિક છે, નગરની રૈયત છે, જનતા છે, એ ત્યાં બધા જોવા ભેગા થાય છે. જુઓ રે ભાઈ ભૂતડા રે મુઆ ઠીક ઠેકાણું પાડ્યું, તે આખા ગામનું પાપ હતું કુંતી સુતે કહાડ્યું. ગામના લોકો વાતો કરે છે કે દેખો દેખો બધા ભૂતડા મરી ગયા, ઠકાણું પાડ્યું છેવટ કુંતી પુત્રોએ, આખા ગામનું પાપ હતું એ. એવામાં ઉઠ્યા ચાર ભાઈ, ઉઠ્યા કુંતા માત, લોકને દેખીને બહાર આયા, જોયા લાગ્યા સૌ સાથ. એટલે કુંતાજી ઉઠ્યા અને લોકોને જોયા એટલે એ બહાર આવ્યા અને લોકો જુએ છે ત્યાં સામું જોવા માંડ્યા છે.
દીઠા ભૂતાવળને ભય લાગ્યો છે ઘરમાં ભીમ સૂત. કુંતાજીએ જઈને ઉઠાડ્યો, ઓ દીકરા અહીં ભૂત. એટલે કુંતાજીને ડર લાગ્યો કે નીચે તો મારી પાસે ભીમ સૂતો હતો, એને ડર લાગશે. એટલે કુંતાજી ઉતાવળે જઈને ભીમને જગાડ્યો, બોલાવ્યો કે ભીમ જો અહીં તો ભૂત છે. આંખો ચોળતો એ ભીમ ઉઠ્યો, બહાર આવ્યો થઈ ઠીક. ઊંચું જોઈને બોલ્યો, માં મને લાગે છે બીક. એટલે ભીમ બહાર આવ્યો આંખો ચોળતો ચોળતો અને ઊંચું જોઈને કહે છે કે માં મને તો બીક લાગે છે, મને ડર લાગે છે. તવ કુંતાજી કહે કેમ કરવું આપણને ભય વ્યાપ્યો. ભીમ કહે તમારે ભતરીજે મહેલ ભલેરો આપ્યો. એટલે કુંતાજી કહે છે કે મારો બેટો આ તો ભય ભય લાગે એવી જગ્યા છે. ભીમ કહે છે કે તમારે ભત્રીજે મહેલ સારો નથી આપ્યો માં, મેણું મારે છે. દુષ્ટજને તો દગો જ કરવા દીધું આ ભુવન, મરણ પામત નિકુળ ભાઈ કરત ભૂત વિઘન. ભીમ કે છે માને કે માં દુષ્ટે તો દગો આલ્યો છે, આ ભુવન મરવા માટે જ આપ્યું હતું અને રાતે વિઘન થાત, નકુળ મરી જાત. પણ મેં તો કરી ભાઈ બંધી ભૂતની ને પહોંચાડ્યા વિષ્ણુને શરણ. એમ કહીને તોરણ તોડી ફેંકી દીધું ધરણ. એમ કહીને ભીમે તોરણ તોડીને જમીન ઉપર નાખી દીધું છે. નિવૃત્તિથી રહ્યા રે પાંડવ શું કરે દુર્યોધન, લોકની લાજે પાંડવ કાજે મોકલે વસ્ત્ર ને અન્ન. પાંડવો ત્યાં નિવૃત્તિથી રહે છે અને દુર્યોધન લોકોની લાજે પાંડવો માટે વસ્ત્રો અને અન્ન બધું મોકલે છે, ધાન અન્ન બધું મોકલાવે છે. ખાય પીએ ને ફરતા ફરે પાંડુરાયના તન, ભીમ ભમે નિત્ય અખાડામાં એમ કાઢે છે દન. ખાય પીએ ને એવી રીતે દિવસ નીકાળે છે પાંડુ રાજાના પુત્રો. ભીમ એમાંથી રોજ અખાડામાં જાય છે અને એમના દિવસો વીતે છે. એવામાં એક દિવસ આવ્યા પાંડવ ઘેર વિદુર. કુંતા કહે દિયરજી પધારો, આજે તો હરખ્યું ઉર.
એક દિવસ વિદુરજી કુંતાજીને પાંડવો જ્યાં રહે છે ત્યાં પધારે છે. પાંડવોના ઘેર આવ્યા છે વિદુરજી અને કુંતાજીને ઊભા થઈને આદર દીધી છે કે મારા દિયર પધારો, આજે તો આનંદ થયો, અમારો ઉર આત્મા હરખી ઉઠી છે. એમ કરી અને એમને ઊભા થઈને આસન આપ્યું, એમને બેસાડ્યા. એમ કહીને આસન આપ્યું, બેસાડ્યા ભુવન. અરે રે દિયર દુખિયા અમે કઈ ભર્યા લોચન. કુંતાજી દિયર સામું જોઈને આંખોમાં આંસુ આવી ગયા છે કે દુખિયારા છીએ અમે દિયરજી. તમારા બંધુ મરણ પામ્યા મૂકીને નાના બાળ, એટલે અમે ઓશિયાળા કોણ લે અમારી સંભાળ. નબાપા છે છોકરા તે તમારે લેવો તપાસ, છો તમે તેમના તાત ઠેકાણે કરો દિયરજી ક્યાસ. રમતા ફરે ભમતા ફરે નહીં વિદ્યાનો અભ્યાસ, કોણ આપે એમને કેળવણીને કોણ રાખે ત્રાસ. તે વિના નવ પડે ઠેકાણું વિચારો દિલ સાથ, તમ બંધુ રળી રાજ્ય લાવ્યા પડ્યું દુષ્ટને હાથ. કુંતાજીને જમાડ્યા છે અને દિયર ભોજાઈ ત્યાં વાત કરવા માંડ્યા છે. કુંતાજી કે દિયર અમે દુખી છીએ. દિયરજી એમ કરીને એમને આંખોમાં આંસુ આવી ગયા છે, ડબ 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 ડબ. તમારા ભાઈ મરણ પામ્યા નાના છોકરા મૂકીને, એમ કુંતાજી વાત કરે છે રોતા રોતા. એટલે અમે ઓશિયાળા થયા દેવરજી, અમારી કોણ સંભાળ લે? છોકરા અમારા નબાપા છે, એ છોકરાનો તમે ક્યાસ લો, તમે એમના બાપના ઠેકાણે છો દેવરજી. આમને તેમ ભમતા ફરે છે, કોઈ વિદ્યાનો અભ્યાસ કરાવતું નથી, કોઈ કરતું નથી, ના છોકરાઓ કરતા નથી, એમને કેળવણી કોણ આપે, એમને કોણ સંસ્કાર આપે, એવું કુંતાજી કહે છે વિદુરજીને. બધી રીતે એમની કોણ ટકોર કરશે અને એના વિના એમનું ઠેકાણું કેવી રીતે પડશે? તમે દિલથી વિચારો દેવરજી. તમારા ભાઈ આ બધા રાજ્ય લાવ્યા હતા, બધું તમારા ભાઈએ બધું કર્યું હતું, પણ આ દુષ્ટને હાથ પડ્યું. હવે શું કરીએ દિયરજી? એમ કહીને કુંતાજી કહે છે, પોતાના પિતાનું સાંભળે તેવા સુત કરો તૈયાર, વિદુરજી કહે લક્ષણ જોવું તે પછી વિચાર. એટલે વિદુરજી કહે છે કે ઠીક છે ભાભી, હું એમના લક્ષણ જોઉં અને પછી વિચાર કરીશ.
જોઈ પરીક્ષા સુતની તે પછી વિચાર, વલ્લભ વદે બોલાવિયા ને કુંતાએ કુમાર. વિદુરજી કહે છે કે માં બોલાવો ભાભી, હું એમને પરીક્ષા કરીને પછી વિચાર કરીને તમને કહું. ત્યારે કુંતાએ એમના પાંચે પાંચ બાળકો પાંડવોને નજીક બોલાયા છે. અને હવે આપણે આગળ બીજું 36મું કડવું એમાં જોશું. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. સર્વે શ્રોતાઓને ઓમ નમો નારાયણ. જય જય શ્રી રણછોડ.